પોરબંદર જિલ્લામાં બે હજાર બે બાદ ફરી મતદારો માટે રાહતના સમાચાર છે. બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે મતદારોએ પોતાનું નામ એક યા બીજી રીતે કમી થઈ હોય અથવા ઉમેરવાનું હોય અથવા તો શહેર કે જિલ્લાની બહાર રહેવા ગયા હોય તો તેનું નામ તેના પરિવારજનો પણ કન્ફર્મ કરી નોંધાવી શકશે, જેમાં કોઈ પણ પ્રકારના આધાર પુરાવા આપવાની જરૂર નથી. રાજ્ય ચૂંટણી પંચની એક નવી પહેલમાં, જેમાં મતદારોએ જ્યારે ઘરે બીએલઓ આવે ત્યારે તેને પોતાના પરિવારની સંપૂર્ણ માહિતી પુરવાર કરવાની છે અને એક ફોર્મ સાઇન કરવાનું છે, જેમાં મતદારોએ પોતાની મતદાન યાદીમાં નામ છે કે નહીં અને ન હોય તો તેની પ્રક્રિયા પ્રમાણે નોંધાવી શકાશે. બે હજાર બેની યાદી પ્રમાણે જો કોઈ રાજ્યની બહાર રહેવા ગયા હોય અથવા તો વિદેશમાં રહેવા ગયા હોય અથવા તો અભ્યાસ કે વ્યવસાય ધંધાના કારણે વિદેશ કે આંતર રાજ્યોમાં ગયા હોય તો તેના માટે મતદાન યાદીમાં નામ રાખી શકાય તેવી જોગવાઈ રાજ્ય ચૂંટણી પંચે રાખી છે, જેમાં કોઈ પણ ભોગે લાંબા સમય જણા બાદ કોઈ વ્યક્તિ પરત આવે તો તે મતદાર યાદીમાં તેનું નામ નોંધાયેલું રહેશે, જેમાં પરિવારનો એ અથવા સગા સંબંધીએ તેના નામની યાદી જાળવી રાખવા અને તેમાં કોઈપણ પ્રકારે સરનામા સુધારા સહિતની કામગીરી માટે સહકાર આપવાનો રહેશે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા બાર રાજ્યોમાં ખાસ સઘન સુધારણા મતદાર યાદીની જાહેર થઈ છે, એમાં આપણું ગુજરાત રાજ્ય પણ છે. ભારતના ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ તારીખ સત્યાવીસ દસથી ત્રણ અગિયાર સુધી બીએલઓ, જે અમારા બુથ લેવલ ઓફિસર છે, એમની તાલીમ, મતદાર નોંધણી અધિકારીની તાલીમ અને મદદનીશ મતદાર નોંધણી અધિકારી તાલીમ, એ તબક્કો પૂર્ણ થયો છે. આજે ચોથી નવેમ્બરથી ગણતરીનો તબક્કો શરૂ થયો છે, જે એક મહિના સુધી એટલે કે ચોથી ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ તબક્કા દરમિયાન અમારા બીએલઓ દરેક ઘરે જઈ જઈ હાલની છેલ્લી પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીમાં જે પણ મતદારના નામો છે તે તમામ મતદારોના ગણતરી ફોર્મ બે નકલમાં તેમને પૂરા પાડશે. આ બે ગણતરી ફોર્મમાં જરૂરી વિગતો ભર્યા બાદ જે તે મતદારે ફોર્મ એક નકલ બીએલઓને પાછી આપવાની છે પોતાની સહી કરીને, અને બીજી નકલ જે મતદાર પાસે રહેનાર છે તેમાં બીએલઓ પોતે મળ્યાની સહી કરી આપશે. આ ફોર્મમાં મતદારની અત્યારની મતદાર યાદીની જે વિગતો છે તે પહેલેથી જ પ્રિન્ટ થઈને આવી ગઈ છે. માત્ર મતદારે એમાં છેલ્લા ખાનામાં પોતાનો હાલનો એક રંગીન ફોટો ચોંટાડવાનો છે. આ ઉપરાંત મતદારે જો પોતે ઈચ્છતો હોય તો એ ફોર્મમાં એનો આધાર કાર્ડ નંબર વૈકલ્પિક આપી શકે છે. સાથે સાથે મતદારે હાલની મતદાર યાદીમાં એના કુટુંબના અન્ય સભ્યો જેમ કે પિતા, માતા, પતિ, પત્ની વગેરે એની પણ જે વિગતો છે એ આપવાની છે, જેથી કરીને કુટુંબના તમામ સભ્યોના નામ હવે પછીની મતદાર યાદીમાં એક સાથે આવે.